નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીર ન્યૂઝ લાઈવ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બૌદ્ધવિધિ મુજબ લગ્ન સમારોહ યોજાયો. મૂળ મોખાણાના અને હાલે માધાપર રહેતા જીવણભાઈ કરશનભાઈ મેરિયાના સુપુત્ર સચિન મેરિયાના લગ્ન નાડાબા નિવાસી રમેશભાઈ દેવજીભાઈ કાગીની સુપુત્રી સંધ્યા સાથે રિવેરા ફાર્મ અંજાર મધ્યે યોજાયા હતા. લગ્નવિધિની શરૂઆત અર્પણ વિધિથી કરવામાં આવી હતી. ત્યારબાદ ત્રિશરણ પંચશીલ, બુદ્ધ વંદના અને ત્રિરત્ન વંદનાનું સંગાયન કર્યું હતું. બૌદ્ધ પરંપરા મુજબ લગ્ન વિધિ જેમલ હર્ષ દ્વારા કરવામાં આવી હતી. વરવધુ અને લગ્નમાં ઉપસ્થિત સમાજને મિગાર માતા વિશાખાની કથા કહી દસ શિખામણનું મહત્વ સમજાવી સફળ લગ્ન જીવનની સરળ સમજ જેમલ હર્ષે આપી હતી. લગ્ન વિધિ બાદ ભોજનની સુંદર વ્યવસ્થા મેરિયા પરિવાર તરફથી કરવામાં આવી હતી. એકવીસો રૂપિયા જીવણભાઈ કરસનભાઈ મેરિયા પરિવાર અને પાંચસો રમેશભાઈ દેવજીભાઈ કાગી પરિવાર તરફથી મૈત્રી બૌદ્ધ વિહાર માટે દાન આપવામાં આવ્યું હતું. મૈત્રી બૌદ્ધ વિહાર તરફથી બંને પરિવારનું ખૂબ ખૂબ કાગીની સુપુત્રી સંધ્યા સાથે રિવેરા ફાર્મ અંજાર મધ્યે યોજાયા હતા. લગ્ન વિધિની શરૂઆત અર્પણ વિધિથી કરવામાં આવી હતી. ત્યારબાદ ત્રિશરણ પંચશીલ, બુદ્ધ વંદના અને ત્રિરત્ન વંદનાનું સંગાયન કર્યું હતું. બૌદ્ધ પરંપરા મુજબ લગ્ન વિધિ જેમલ હર્ષ દ્વારા કરવામાં આવી હતી. વરવધુ અને લગ્નમાં ઉપસ્થિત સમાજને મિગાર માતા વિશાખાની કથા કહી દસ શિખામણનું મહત્વ સમજાવી સફળ લગ્ન જીવનની સરળ સમજ જેમલ હર્ષે આપી હતી. લગ્ન વિધિ બાદ ભોજનની સુંદર વ્યવસ્થા મેરિયા પરિવાર તરફથી કરવામાં આવી હતી. એકવીસો રૂપિયા જીવણભાઈ કરસનભાઈ મેરિયા પરિવાર અને પાંચસો રમેશભાઈ દેવજીભાઈ કાગી પરિવાર તરફથી મૈત્રી બૌદ્ધ વિહાર માટે દાન આપવામાં આવ્યું હતું. મૈત્રી બૌદ્ધ વિહાર તરફથી બંને પરિવારનું ખૂબ ખૂબ પુણ્યાનુમોદન કરીએ છીએ. Bureau report, Veer news live, Harmesh સત્યની સાથે.